મિત્રો, 8:30 વાગી ગયા, સવાર પડી ગઈ. સોનુ, ગુડ મોર્નિંગ. થાક લાગી ગયો જબરજસ્ત. ઓર રહી ગઈ આખી ઊંઘવા ઊંઘવા. 3, 2, 3 વાગે ઊંઘી જાવ રાત્રે.
તો એમને ચા લેવી થોડી મારા.
ગુડ મોર્નિંગ સોનુ, જય માતાજી.
લાઈટ કરી દેજે. એ તો કાકો ખાવ.
બધા રેડી થઈ ગયા હતા. Good morning.
બે આરે બે બે આ બે ઠંડી.
Good morning Aarti.
Good morning.
Good morning Dimple.
Good morning, જય માતા.
પિંકી બેન, good morning.
Good morning.
Good morning.
જય ગંગે મૈયા.
તો જો આ તું ચા પીવામાં જ વ્યસ્ત. ગુડ મોર્નિંગ આધુ આર વીરુ.
બોલો બેટા.
કયું આવ્યું સ્ટેશન હું?
મારવાડ.
મારવાડ આવ્યું છે, મારવાડ. ટ્રેન ઊભી છે. સવારનો નાસ્તો થાય છે. ચટર પટર ચટર પટર નાસ્તો.
એવું પલાળી ના કરે બેટા.
એ આરસુ પર આરતી જો પડી દીધો.
નાસ્તો કરી લે મિત્રો.
આ પણ આરતી.
ટ્રેન ઉપડી હવે.
સી કરી એવું ના કરશો. ડાયરેક્ટ બહુ પલાળી ના કરશો. જાય ને.
હું બોલાવી લાવું ભગાની એમને અને આરોનો.
ચાય.
મારવાડ આવી મિત્રો, મારવાડ. ગુડ મોર્નિંગ પ્રાગભાઈ, આવી ગયા તમે?
આરતી.
કેટલું જાગ્યા હતા રાત્રે?
પેલા એમાં કચરો ભરી પેલી બે પેલા તૈયારના પકડી પેલા એને મમરા.
12 વાગ્યા સુધી. તો 2:30 વાગી ગયા મારે તો. Aarav, good morning.
Good morning.
Aarav, good morning.
આ બધું
લાવડો મને નાસ્તો આપવાનો હતા.
તમારે ચા પીવાની?
હવે ચા તો પીવાની જ.
આવા દો. મમરા કાઢું, ખાખરા કાઢું.
બ્રશ કરી દો હવે કમ્પ્લીટ.
અરે તો ફરું વીરું.
એ આલુ એ આલો.
શું કન જોઈ શું જગ્યા તું?
ના તો ચાલો.
હા, શું જગ્યા બોલો તો મને ખબર ખાખરો મમરા.
હા, ચા કાઢો અને ખાખરો, થોડા મમરા.
પપ્પાને એટલે હાલે ચાલુ. ચા જોઈ કાઢું હું.
હા હા, વીરુ બોલજે વીરુ.
હા, પેલી આધુ ઉઠી હતી, મામુ હસતી હતી.
ચાય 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 બોલો કે હવે બોલો.
મારે એલાર્મ આવ્યું 6:30, હું પેલી ઉઠી કે હું આટલો.
આ તું બોલજે. ચાય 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 બોલો વીરુ, બોલ વીરુ.
રાતનો એલાર્મ ચાલુ એટલે ભાઈ કે બંધ કરો. ઓમનું 100 વાગે વાગી તું ને.
વીરુ,
તો મારા 10% 15% જિંદગીમાં ના થાય.
ગુડ મોર્નિંગ. Arya, good morning. છેલ્લો દિવસ ટ્રેનમાં,
25-30% થાય.
અને પપ્પા ના થાય.
ઘેર જવાનું બેટા. રંજનબા, દસા દાદા, રણછોડ દાદા,
એ પાણી બોટલ લેવી ભૈયા?
એ ઓ એક પાણી બોટલ લેજો છે.
મધીબા. જો આ બચ્ચા પાર્ટી.
લો.
ઓબળો.
હા, ઓકે.
એ આ ધૂન.
આ મેલવાની યાર.
આ તને તાવ આવ્યો? ના.
ના તો ઇન્જેક્શન આપું.
નહીં.
આપો.
તને તાવ આવ્યો તું?
એમ જતી રહેવા. અમે આ તમે દાદા બાજુ જીગી ભાઈ જા.
જીગી, good morning. Jigi, good morning.
Good morning.
તો રહી
ના દેખો.
પિંકી રે.
મમ્મી.
ઘર આવી છે હવે ધીમે ધીમે.
જબીન ઉપર જતી રહે.
9:30 થવા. ગુડ મોર્નિંગ મિત્તલ, તમે આવ્યા? હા, આ પહાડી હે ના, હવે મહેસાણી થઈ ગઈ.
એમનો મલક પૂરો થઈ ગયો.
હવે તો જવું ભાઈ.
વીરુ જોડેથી મોબાઈલ લઈ જઈને ઉપર જવું.
આબુ રોડ સ્ટેશન ઉપર આવ્યા છીએ અમે. અહીંથી આગળ વાગ્યા છે, જુઓ, 11 વાગવા આવ્યા છે. વરસાદ ચાલુ છે ધીમી ધીમી ધારે. રાજસ્થાનની બોર્ડરમાં છીએ હજી. માઉન્ટ આવી ગયા છે.
લેણો જઈએ.
Mount Abu.
જઈએ હેડો.
માઉન્ટ આબુ રોડ બાજુમાં જ દેખાય માઉન્ટ આબુ.
એવી વરસાદ
બાજુમાં માઉન્ટ દેખાય, મેં જોયું.
ઉતરી જઈએ પછી અહીંથી ટેક્સી કરી દઈશું ઘેર.
પ્રયાગભાઈ. ઉતરવું હોય તો ઉતરી જઈએ અમે. વરસાદ અગિયાર ઘર આપડી.
ના, હવે મહેસાણા જ ઉતરવાનું.
ઘર વાપરી જઈએ.
ગોળા પડી દેવાનું. અને આ બે જણા જુઓ કેટલા બીજા. જયેશ કુમાર ના તો ગોળો.
ફોટો જોયો સારો. હમણાં ફોટો સારો.
વરસાદ ચાલુ, ચાલુ વરસાદમાં જો નજારો.
બધી.
Amit Prajapati બ્લોગમાં આવશે.
ઇન્સ્ટા, યુટ્યુબ ને બધા.
આ અમારા પાલનપુરના ફેમિલી છે, જુઓ, પાલનપુરથી આયા.
આ તમે આવી જશો, જોઈ લેજો ઘરે જઈને.
ચલો વડીલ. હા હો.
જય ગંગા.
અરે વીરવાય છે જા.
જો મમ્મી ખોળામાં બેહીને.
બહુ વ્યસ્ત મોબાઈલમાં તો બચ્ચા પાર્ટી.
હવે મહેસાણા આવી ગયું છે એનું નજીક હવે પાછું.
હવે ઊંઘ આવી છે.
ઘર આવી એટલે નહીં હવે એને ઊંઘી સાલે નહીં અલાતી નીચે.
અને અમારો લે.
એ હવે છેલ્લે આલુ તને પછી કીધું આરતી યાદ કરા એટલે આલુ. બોલો ભાઈ, પાલનપુર આવી હવે છેલ્લે છેલ્લે કઈ બોલતા નહીં જયેશકુમાર તમે.
બસ હવે મહેસાણા નજીક છે.
હા, મહેસાણા નજીક છે એકદમ.
દુનિયાનો છેડો ઘર, ધરતીનો છેડો ઘર, હવે ઘર આપણી નજીક.
હા, આવજો આવજો, મળીએ મળીએ બ્લોગમાં. હા, મોજ છે. અમારા સબસ્ક્રાઈબર હતા. પાલનપુર આવી ગયા છે, પાલનપુર. આવો ભગુભાઈ, પાલનપુરની મોજ છે મિત્રો.
બોલો. હા,
પહેલી વાર ઉતર્યા હતી ગાડીમાં. આમાં ભગુભાઈ બહુ બોલ બોલ કર્યું કે ઉતરાય નહીં ગાડીમાં, ગાડી ઉપડી જાય. બોલો. અરે જો, અરે અમારો ડબ્બો B6.
જય જય.
હા, શું લાયા તમે?
ગરમા ગરમ
ખમણ લઈને આયા, ગરમા ગરમ ખમણ.
બહાર ને હવે અંદર લઈ જવાનું. સારો લાગે તો બીજો લઈ આવીએ.
હા, મહેમાન ખાવા દે. એ બધા હું જલ્દી બહાર આવ્યો, દોડતો દોડતો દોડતો. પાલનપુર બગા ખબર,
ગુજરાત, ગુજરાત છે ભાઈ.
પાલનપુર થી નીકળ્યા. પાલનપુર જંકશન. તો ખેંચી ના લે મોબાઈલ. ઉભો રે, તો દેખાય ને પાલનપુર. ચાલો મહેસાણા આવે, ફાઇનલી મહેસાણા આવે છે કલાકમાં. શું કેવું પ્રયાગભાઈ તમારે?
હા, મહેસાણા તો મહેસાણા જ છે ભાઈ.
હા, આવી ગયા ગુજરાતમાં, અમારું ગુજરાત, મોજીલું ગુજરાત. જો આ છે પાલનપુર.
Mehsana is the best.
વાહ,
મોજીલું મહેસાણા.
કેટલા દિવસ? 6 દિવસ, 7 દિવસ મોજ કરી હરિદ્વારમાં. અને જતાય વરસાદ અને આવતાય પણ વરસાદ લઈને આવી. ડોલો ખાય છે. ચલો હવે
હા હા હા, જોજે કે ડોલો ખાય.
ફાઇનલી રેડી. થેલા અમે તૈયાર કરી દીધું. હવે પિંકીબેન જો, હા, ડિમ્પલ હજી ઉતરવાનો ટાઈમ નહીં મળે.
નહીં, અમદાવાદ જવાનું.
આ તો બળવંતપુરા રેલવે જતી ને કાકા. મહેસાણા આવવાનું થયું એટલે જુઓ વરસાદ, ખેતરે ખેતર ભરી કાઢે. બહુ વરસાદ પડ્યો મહેસાણામાં મિત્રો. પપ્પા કહેતા હતા, જુઓ વરસાદ. હાઈવે દેખાય મિત્રો, જુઓ. ઊંઝા આવે, ઊંઝા.
ઊંઝાનો હાઈવે.
પાણી જુઓ, પાણી ખાલી. કેટલો બધો વરસાદ પડ્યો.
B6 તો B6 તો
આ B6 માં આપણે, આર B6 આપણે રે અને આર B5.
નહીં આવું.
ઊંઝા.
નહીં આવું. આરે જોજો આ ત્યાં.
કેટલો બધો વરસાદ પડ્યો જો યાર. આરતી હવે ફાઇનલી ઘરે.
ખૂબ મજા આવી.
હા, બહુ મજા કરી હરિદ્વારમાં.
બહુ મજા, બધા સાથે બહુ મજા કરી.
આદુ મજા આવી, બહુ મજા.
પર
રેલવે મજા આવી બધું જોવાની.
હું તો બીજી વાર બેઠી છું.
બહુ વાર કરે મહેસાણા આવતા નહીં. કની રાહ જોઈએ.
હું બે વાર બે બાપા, એક આવતા બે અને જતા બે. પેલી ભાવનગરની હતી ને, આ યોગા નગરી હતી, એ બે વાર બે.
હા, બધી વાર મહેસાણા આવતા. 12:50 થઈ મિત્રો. એક્ઝેક્ટ 12:55 ઉતરવાનો ટાઈમ મહેસાણા.
એક મેરે બોલે ના
કિરણભાઈ તો જા, કિરણભાઈ ચાલો ચાલો, બધા વેટિંગ કરે તમારું. અમારું મહેસાણા આવ્યું ભાઈ.
એ વીરુ, કમ્પ્લીટ ઊભી રે, ગાડી પછી જ ઉતરવાનું.
તું પેલા મંજે લેજો.
એક સેકન્ડ, કોમ ઉતરવાનું, કોમ ઉતરવાનું.
હા, જો પ્રયાગભાઈ જેટલા હરખમાં જો ઈવન મહેસાણા મહેસાણા જંકશન. આ છ લખ્યું ને, આવી ગયા મહેસાણા મિત્રો ફાઇનલી.
રેડી, આવી ગયા ફાઇનલી. જય માતાજી, હર હર ગંગે. જય માતાજી મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ મહેસાણા. આવી ગયા છે દીકુભાઈ. આવો આવો, હર હર ગંગે. આવો ભાઈ, આવો તમે આવો ભાઈ, આવો. હર હર ગંગે. પપ્પા આવે છે ફાઇનલી. પપ્પાને આવે છે. દોડે દોડે નહીં. આઈ ગયા દાદા. જય માતાજી. આઈ ગયા. કિરણ, હું રહી ગયું. ઓહો, આવી ગયા મહેસાણા. જો ગાડી ઉપડી જઈ એટલા મેડી ગાડી પાછી. આવો ના અડવાન નહીં. જીગા કુમાર આવજો.
મજા આવી, મજા આવી જઈ.
મિત્રો, હવે જઈએ ઘરે. વરસાદ ચાલુ થઈ ગયો પાછો. આ તું ઘરે વીરુ, ઘરે વીરુ. ચલો, ફાઇનલી બેસી ગયા ઘરે. હા, ફાઇનલી બેસી ગયા રેલવે સ્ટેશન થી ઘરે હવે. જય માતાજી, જય જ્યોતિમાં, હર હર ગંગે.
હર હર ગંગે.
ચાલો હવે ઘરે જઈએ.
હર હર ગંગે. મને લેતા અહીંયા જાતે લે, જાતે લે.
યા વીરુ તો ઈવાન જાતે તો લે ને.
બોલ, હર હર ગંગે બોલ.
હર ગંગે.
જય જયંતિમાં.
હા, શું બોલ?
જય માતાજી મિત્રો, ઘરે પહોંચી ગયા.
આગળની ગાડી લઈ લે.
અને આગળ જુઓ, પપ્પાને જાય છે જયદીપભાઈને. તો ચો જીવે હું પટ્ટો જોઉં હું.
એ અમિતભાઈ.
ગાડી બેવાનું રિક્ષા.
જય માતાજી મિત્રો, આવી ગયા ફાઇનલી દેદિયાસણ. હરિદ્વારથી સીધા ઘરે દેદિયાસણ.
કૂદકો માર્યો.
કૂદકો મારે. મમ્મી જ આવી જઈ જો ગેટ આગળ. મમ્મી મમ્મી સ્વાગત કરવા ઊભી છે, મારું સ્વાગત કરવા. હા મમ્મી.
સ્વાગતમ.
ઉતારી ઉતારી.
નહીં નહીં, બાને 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 બાને.
જય માતાજી.
જય માતાજી.
એ બી
આ
વીરુ કહેતા હતા બા આગળ તો બા તો ખુશ ખુશ થઈ જશે.
આ વાગજે દરવાજો વાગજે, હું આવું.
ચાલો ઉતાર.
એ વીરુ.
હા, જય માતાજી, જય માતાજી. અમાર છોકરા વગર તો હાલવો જ નહીં.
આ પકડ જરા ભગા ભગા આવી.
બરાબર બરાબર.
જોજે જો જો.
આઈ છે ગાડી બાકી પણ કાંઈ છે.
વાયરો બહુ ના, આઈ ગઈ. આઈ ના જયદીપ થયો.
હા, દેદિયાસણ બાસ્તા આવી પપ્પા.
એ
આ બગા આર્યન આઠી બે એવો દોડે મમ્મી માથે.
જય માતાજી મમ્મી આઈ ગયા.
લે મળી મળી આવી ગયા બે
જય માતાજી. હર હર ગંગે. અલે બોલો ગંગા મૈયા કી જય. હર હર ગંગે. જયદીપ કાલી જોઈએ, કાલી કાલી જોજે. ચલો ફાઇનલી આવી ગયા. બોલો ભાઈ, ઘર વિના કોઈ નહીં, નહીં ગમે એમ ફરો. એન્ટ્રી અલગથી મારી ડિમ્પલ. ઘરમાં પ્રસ્થાન કરીએ છીએ અમારા.
આર્મી આર્મી.
જય માતાજી. આવો આવો આવો.
હા, લંબા આવો છે.
જય ગણપતિ.
જય ગણપતિ દાદા. આવો આવો, welcome.
જય જયંતિમાં.
જય માતાજી. ફાઇનલી આવી ગયા હવે.
શાંતિથી ઘેર આવી ગયો માતાજીએ.
જય માતાજી.
કાલ આખી રાત ઊંઘ જ નહીં એવું.
જય માતાજી.
વરસાદ વધારે
પણ પેલે આરએમડીપી બે જાય તો રેલવે.
જય
તો એ પોણી આવતું હતું.
પણ એ આગળ નતું.
અલ્યા જયપુર
ના ના
આ વરસાદ કેટલા
નીકળ.
પપ્પા બે ના જાય ઘણી.
ખેતરોમાં
મમ્મીને જો બાજરીના રોટલા તો ચાલુ જ છે અમારા માટે.
તુરિયાનું શાક ને બાજરીના રોટલા.
મમ્મી બનાવે છે અમારા માટે જો સ્પેશિયલ ખાવા માટે.
માધુ માટે તો શક્કરપારા કરી મૂક્યા હવે.
હા, અને શાકમાં પપ્પા એક તે જ બનાવી.
તમારા સોય બાપુ. ના, એ તો છોકરાઓને કરી બટાકા પેલું તુરિયાનું.
સરસ.
ઓય.
મમ્મીએ ફાઇનલી બનાવી દીધું જમવાનું.
એ વીરું હેલો.
અમદાવાદ.
પપ્પા, મજા આવી?
હા, મજા.
લે ઘડિયાળ લે.
હમણાં ઉતાર લે.
મને આરામ નહીં કરી દઉં.
હા, છેલ્લો મોડેલ.
બોલો ભગુભાઈ.
જય મારી બા.
એ ચોકડી જઈને પેલા હાથ પગ
દાદા,
જય મારા દાદા, છો મારા દાદા. હવે મજા આવશે મારા બાંધવાની.
મજા આવી.
હા, રેડી.
હાલે.
અસલ.
એટલે અમે મૈસૂર ગયા હતા ને.
તમારે ગાડી.
મસૂરી કોઈ મજા આવી નહીં. આવી ગયા છીએ અને જમવા પણ બેસી ગયા. મમ્મીના
આટલા તો ઊંઘ લાગતી મમ્મી ડુંગળી આપજે.
હાથનું જમવા બેસી ગયા છીએ.
મજા આવે.
કેવું બનાવું? લીંબુ.
થઈ ગયું કમ્પ્લીટ, જોઈ લો.
સરસ. લ્યો, ચાલુ. આજથી હલો, આજથી હલો ચાલુ. મમ્મી પપ્પા,
કોનો દેશી ગોળ હતો, નેચરલ હતો એ.
અને આજે
હા,
ગોળા ગોળા પપ્પા, ગોળા.
ચલો શાંતિથી જમી લો, પછી બધી વાતો કરીએ.
એના કરતા આવું હારું, કઢી દાળ, દાળ ભાત શાક રોટલી કંટાળો ના આવે તો આવું હારું.
બોલો પ્રયાગભાઈ, ઘરનું ખાવાનું મજા આવે ને હવે તો?
ઈવન બોલવું.
આનો જોડે ડુંગળી આગળ. આ ડુંગળી જોડે આગળ.
વીરધામમાં આપણા સરસ હતું જમવાનું, મજા આવી.
હા.
એ પણ મજા આવી ગઈ.
એટલે પણ રોજ ખાતું તો શાક રોટલી.
હા,
આ
ફાઇનલી મમ્મી પપ્પા પણ જમવા બેસી ગયા. છેલ્લે મમ્મીને જમવાનું અને પપ્પાને. અમન જમાડીને પછી જમ્યા.
ઓકળ છે, હું બારીમાં ખુરશી મેળી બે કાઢી.